Good morning guys and welcome back to the channel. નવી સવાર સાથે નવા વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે. સાંજના વાગ્યા છે 4. આપણે લોકો છીએ અત્યારે કાગવડ. જુઓ તમે, આવો છે અહીંનું કંઈક વાતાવરણ. વાહ, અદ્ભુત જગ્યા, એકદમ વરસાદી વાતાવરણની અંદર મજો પડી જાય. બસ કાંઈ ન ઘટે. હજી પગ્યા છે ને જઈએ, ટિપ્પણી કરીએ, પછી જઈએ મંદિર બાજુ. તો મળીએ.
ભૂત થાય બોલ.
અવાજ સાંભળો ખાલી.
બાપી ભૂત જ થાય બોલે, તેરો અવાજ આવતો બંધ થઈ ગયો.
પાણી પી લે.
આયો.
કુછ તો ગડબડ હે દયા. આ ભાઈને ના ચા પાવાનો હમણાં જોવો ને
1 લીટર પીવાનું.
કઈ રીતે હું સિસ્ટમ એની જોઈએ. દાન કરવાનું છે ટૂંકમાં, તમારે જેટલું કરવું હોય ને એટલું લઈ લે.
કરવાનું છે તારે.
બે પે હા, હું કરી દઈશ. કેટલુંક દાન કરે જોઈએ. હવે હવે સાવે વડીલ
આમાં ડબલ છે.
બે કર,
નહીં નીકળે.
સિંગલ લઈ લે ને, બીજો ખોટો હું બગાડ કરે.
હાલો.
ડબલ નાખ, સાત વાર નાખ.
કેટલો છે? અડધો.
હા, હાલો મળીએ. મફતની ચા કરીને કાગવડની જોઈએ ટેસ્ટ કેવો આવે.
હજી ટેસ્ટ તો કરવા દે, હજી ગરમ લાગે છે એમ.
હાલો મળીએ.
કાગવડ આવતા તમામ ભાઈ ભક્તોને શું જણાવવાનું છે કે ભાઈ વરસાદ રહી ગયો છે ને તો આવી જાઓ, એકદમ ક્લિયર કટ વાતાવરણ છે.
આવી જ જાઓ, આવી જાવ નહીં, આવી જ જાવ એમ કહેવાનું.
આવી જાઓ, આવી જ જાઓ એમ કહે આ ભાઈ અમારે, કારણ કે વાતાવરણ જ એવું થયું છે ને, કાંઈ ઘટે નહીં.
વરસાદ થઈ ગયો એટલે ગાર્ડન થઈ ગયું એક નંબર.
એકદમ ક્લિયર કટ જો,
એક નંબર થી ને જો કોઈ નંબર હોય ને તો આપણે એ દેવો હશે, પણ એ નંબર નથી.
બરાબર. જો
હાલ આપણે ઓલ પણ બેહવા જવાનું જ છે બાકી બીજી.
આ વડલે અહીંયા મંદિરે આવો ને કાગવડ જ્યારે જ્યારે મંદિરે આવી ને આ વડલે ન બેસીને કાંઈ શાંતિ ન થાય ભાઈ.
હા,
આ વડલો લગભગ નાનો એવો હતો ને ત્યારે અમે છે કે
અરે આથી અડધું નું અડધું હતું.
જો પેલા વડલો જોઈ, હાવ લગભગ હાવ નાનો એવો હતો.
અરે વાયુ તો ખાલી કેટલી બે ડાળખી જ હતી ત્યારે અહીંયા બેઠા હતા, બાકી જયારે આવી ત્યારે અહીંયા બેહવાનું.
હા, વડલે તો બેવું જ પડે ભાઈ, એમાં તો હાલે જ નહીં. બરાબર. જોઈએ વડલે કે એટલે ફોટો બોટોગ્રાફી કરવી અને આગળ પછી દર્શન કરવાનું બાકી.
પછી જવાનું છે બહુ આગળ, પણ એ હજી નથી કહેવાનું, એ પૂગીને પછી કહેવાનું.
બાકી જો અહીંથી મંદિરનો નજારો અદ્ભુત, કંઈ ન ઘટે.
આ મંદિરનો આખો આધાર છે ની વાત ખબર છે તને? ખબર? નીચે કઈ નથી. આ જે ઓલા કોદાળી ખરપિયા લઈને બેઠા ને એની વાત. જો આ બાપા બેઠા ને પછી આ લઈ લ્યો. આ જેટલા લોકો તમને દેખાય ને એ હાથને ટેકાન કોદાળીને પાવડો લઈને બેઠા. હા, મંદિરનો આધાર એની માથે. બાકી તો જબરજસ્ત મંદિર છે, કઈ ન ઘટે, એ ભૂલતા નહીં. ચોમાસાની વરસાદ ગયા પછી આવવાની મજા કંઈક. બાકી જોવો તમે વ્યૂ મંદિર. આ છે મંદિરની એક્ઝેક્ટ પાછળનો ભાગ. જો બગીચામાં કાંઈ ન ઘટે. હવે તો અહીંથી મંદિર બતાવું. આ છે મંદિરનો એક્ઝેક્ટ પાછળનો ભાગ. વાહ, એ ખોડલમાં.
જો તમે ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી કરવા માટેના શોખીન હોય ને તો ભાઈ કાગવડ ખોડલધામ આવવાનું ભૂલતા નહીં. એક નંબર જગ્યા, ધાર્મિકતાની સાથે સાથે તમને એનો જે એટમોસ્ફિયર છે ને એક નંબર જોવા મળશે. એ મસ્ત જગ્યા છે, મસ્ત જગ્યા બતાવું તમને. અહીંયા એક યજ્ઞ થાય જો, યજ્ઞમાં હું હાલે. ઓમ નમઃ શિવાય. તો ફાઇનલી મસ્ત મજાના માતાજીના દર્શન થઈ ગયા છે. કોઈ પણ ડિસ્ટર્બ વગર, કોઈ પણ ટ્રાફિક નથી, કોઈ પણ પ્રકારનું, એકદમ શાંત વાતાવરણમાં મસ્ત દર્શન થઈ ગયા. જો વિડીયો તમને ગમે ને જય ખોડલમાં લખી દો. બાકી જુઓ તમે, ઉપર જે તમને દેખાય છે ને પીળા કલરનું, એ બધું સોનું છે, સોનાથી મઢેલું છે. બાકી મંદિર ઉપરથી કંઈક આવો નજારો છે. ખોડલધામ મંદિરમાં છે ને અંદર કોઈ પણ પ્રકારનો ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી અલાઉડ નથી, બરાબર? એ વાતનું ખાસ ધ્યાન રાખજો. નો ફોટોગ્રાફી, નો વિડીયોગ્રાફી. હવે ખોડલધામની મુલાકાત પૂરી થઈ ગઈ. બાય બાય ખોડલધામ, અને મળીએ હવે નવી જગ્યા ઉપર, નવો ડેસ્ટિનેશન. ચલો બાય.